દુકાનમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. ચોર્યાસી હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, જિલ્લામાં બનતા મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા તેમજ ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ અંકલેશ્વર શહેરના ગોયા બજાર ટાવર સામે આવેલ ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના જથ્થાબંધ વેપારીના ગોડાઉનમાંથી તારીખ એકવીસ બે બે હજાર ચોવીસથી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રાત્રિના સમયમાં ચોરીની ઘટના બની હતી. જે ઘટના અન્વયે ચોરી થયેલ જગ્યાને વિઝિટ કરી ચોરી સમૂહને ઝડપી પાડવા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. જે દરમિયાન મળેલ માહિતીના આધારે પોલીસે એક ઇસમ નામે જયેશભાઈ નાનુભાઈ વસાવા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી સુરતી ભાગોળ, અંકલેશ્વર નાઓને ઝડપી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઉપરોક્ત ઈસમ ભાગી પડ્યો હતો તેમજ ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. જેથી શહેર પોલીસે ચોરીમાં ગયેલ મુદ્દામાલ, જેમાં રજનીગંધા પાન મસાલાના બોક્સ નંગ અઢાર જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર બસો ચાલીસ તેમજ સિગરેટના બોક્સ નંગ છત્રીસ જેની આશરે કિંમત રૂપિયા બાવન હજાર બસો તેમજ એક ડીવીઆર જેની આશરે કિંમત રૂપિયા બે હજાર મળી કુલ ચોર્યાસી હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ તેમજ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।